નવસારી ખાતેના પેટ્રોલ પંપથી રૂપિયા પિસ્તાલીસ હજાર અને મોબાઈલ ફોનની ચોરી કરનાર કર્મચારીને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ માહિતી આધારે VADODARA રેલવે સ્ટેશન બહાર ગેટ બહારથી શંકાસ્પદ બેગ સાથે ઈસમ નામે મોહિત કુમાર ઉર્ફે પુનિત ઉર્ફે લંગડો અજયભાઈ સોની, જે હાલ એચપી પેટ્રોલ પંપના રૂમમાં વાડા ગામ મરોલી ચાર રસ્તા મૂળ રહે યુપીને પકડી પાડ્યો હતો. તેની પાસેની બેગમાં તેમજ ઝડતી તપાસ દરમિયાન રોકડ બેતાલીસ હજાર ચારસો તેમજ મોબાઈલ મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે ચાર ચાર બે હજાર ચોવીસના રોજ નવસારી ખાતે પેટ્રોલ પંપ ઉપર નોકરી દરમિયાન વેચાણના આવેલ પિસ્તાલીસ હજારની રકમ જમા નહીં કરાવી આ રોકડ રકમ તેમજ પેટ્રોલ પંપના મેનેજરનો મોબાઈલ ફોન હોવાનું જણાવ્યું હતું. જેથી ગુના અંગે ખાતરી કરતા ગુનો રજીસ્ટર થયેલ હોય, જેથી આ અંગે નવસારી પોલીસને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. ક્રાઇમ બ્રાન્ચે બેતાલીસ હજાર ચારસો રોકડ તેમજ મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા બાવન હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.